ગરમી વધતા લોકો કામ વગર બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. સરકારી કચેરીઓમાં અને બજારોમાં ખરીદી કરવા લોકો ઓછી માત્રામાં આવી રહ્યા છે. ઉનાળાની ગરમીની વાત કરવામાં આવે ત્યારે કાળઝાળ ગરમી પડતી હોય છે. હાલ ઉનાળાની શરૂઆતમાં અતિશય ગરમી પડવાનું ચાલુ થઈ ગયું છે, ત્યારે બજારમાં ખરીદી કરવા આવનાર લોકોને અસહ્ય તાપનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે સાથે વિદ્યાર્થીઓને પરીક્ષા આપીને પરત જતા વિદ્યાર્થીઓને ગરમીનો સામનો કરવો પડે છે. ગરમીથી બચવા વિદ્યાર્થીઓ મોઢે રૂમાલ બાંધીને ગરમીથી રક્ષણ મેળવતા હોય છે. સાથે સાથે બજારમાં આવતા બાઇક ચાલકો ગરમીથી બચવા હેલ્મેટ અને મોઢે રૂમાલ બાંધીને ગરમીથી રક્ષણ મેળવતા હોય છે. આ ઉપરાંત બજારમાં ખરીદી અર્થે આવતા લોકો ગરમીના કારણે કામ સિવાય બજારમાં આવવાનું પણ ટાળતા હોય છે.
મારું નામ પ્રવીણભાઈ જગમાલભાઈ પુનડિયા, જિલ્લા બનાસકાંઠા પ્રમુખ, દલિત સંગઠન. આજે ખરેખર જોવા જઈએ તો આજે શરૂઆત છે ગરમીની. તો ગરમીની જે શરૂઆત ચાલુ થઈ નથી અને આજે આવો માહોલ છે. અત્યારે માણસ છાયો ગોતે, છાયો મળતો નથી, ઠંડુ પાણીની સમસ્યાઓ છે ઘણી બધી પ્રકારનો. અત્યારે આ શરૂઆત જો આવી થઈ ભાઈ, એનો અંત શું આવશે? અને ખરેખર તો ગણવા જો તો થોડું પ્રશાસન છે એમને થોડું ધ્યાનમાં લેવું પડે, પરબની વ્યવસ્થા કરવી પડે, પાણી માટે લોકો તરસે છે. આ બધી ઘણી બધી સુવિધાઓ કરવી જરૂરી છે. આજે વાતાવરણ પ્રમાણે જો જોવા જઈએ તો આજે આગાહી આપવામાં આવી છે કે ભાઈ આનાથી વધુ ગરમી પડે એવી શક્યતા જરા દેખાઈ રહી છે. બીજું કે આજે પક્ષીઓ છે, હવે ગરમીના પક્ષીઓ પાણી વગર તરસે છે. પછી ગામડાની પબ્લિક જે આવતી છે, અત્યારે પાણીની વ્યવસ્થા નથી, એટલે ખરેખર પ્રસારણને સમજવું પડે. નગરપાલિકાને વિનંતી છે કે આવી પરબોનું થોડું ધ્યાનમાં લઈને પાણીની વ્યવસ્થા જળવાઈ રહે, માણસને છત્રછાયો મળી રહે એ વ્યવસ્થા કરવી પડે. અને આનાથી હજી વધુ ગરમી પડે એવી શક્યતા દેખાય છે. બરાબર.
અહેવાલ મહાવીર શાહ, Lokarpan.